જય શ્રી કૃષ્ણ. આઠમને સોમવાર, તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ, શ્રાવણ મહિનો, મઘા નક્ષત્ર, વરસાદ શરૂ છે, ગાયો બાંધ્યું છે. જુઓ, સવારનો સમય છે, મઘા નક્ષત્ર વરહે છે. આ કબૂતર સવારનું સાત વાગ્યાનું બેઠું છે, નવ વાગવા આવ્યા છે, એક જ જગ્યાએ બેઠું તાર માથે ને વરસાદ શરૂ છે ધીમી ધારાએ. મારુતિ પ્રાકૃતિક ફાર્મ, ગામ ભીલા, જિલ્લો ભાવનગર, તાલુકો જેસર, ત્રિવેણી ગૌશાળા. અમે ખાણદાણ પીડ્યું છે, આ સિટી કમ્પોસ્ટ ખાતર પીડ્યું છે, આ કપાસિયાનો ઓલા એવડીનો ખોળ, લીંબોળીનો ખોળ, ટાઈકોડરમાં કપાસ વરી રહ્યો છે. આ રસોડું છે, આ પારુડા વાસરડા બાંધ્યા છે. વરસાદ શરૂ છે ધીમી ધારે. મઘા વરહી છે ભાઈ હારી. અને આ સિંગ બતાવી છે, વીસ નંબર સિંગ છે, બધી કિલાણ કરીને આપવાની છે, ઓર્ગેનિક સિંગ છે. શ્રાવણ મહિનો છે, ધીમી ધારાએ વરસાદ મંડાણો છે. વતરમાં વરસાદ સારો વરસે છે. જો બતાવો, વતરમાં વરસાદ સારો છે. જય શ્રી કૃષ્ણ.